E4U એન્ટરટેનમેન્ટની ઘોષણા: ગુજરાતી સિનેમામાં ફેમિલી એન્ટરટેનમેન્ટ અને નવી પ્રતિભાઓને મળશે ગ્લોબલ પ્લેટફોર્મ. ગુજરાતી સિનેમા આજે વૈશ્વિક સ્તરે પોતાની આગવી ઓળખ બનાવી રહ્યું છે, ત્યારે E4U entertainment Gujarati પ્રેક્ષકો માટે કંઈક અનોખું કન્ટેન્ટ લાવવા માટે સજ્જ છે. પ્રોડક્શન હાઉસ E4U entertainment એ Ambigramy અને ડિવાઇન જેવા પ્રોડક્શન હાઉસના સહયોગથી નવા પ્રોજેક્ટ્સ લાવી રહ્યા છે, જેની ઘોષણા તેમના દ્વારા કરવામાં આવી છે. પોતાના આગામી પ્રોજેક્ટ્સ અંગે E4U entertainment તરફથી અમિત વેડાવાલા અને નિલેશ મોદી, Ambigramy તરફથી પ્રેમલ ત્રિવેદી અને શ્રીકાંત જાની તેમજ ડિવાઇન તરફથી અમરીશ ભીમાણી અને નિલેશ પટેલ વગેરે પ્રોડ્યુસર્સે માહિતી આપી હતી. તેમના દ્વારા પ્રથમ બે ફિલ્મ વાટ લાગી અને ચોર નંબર 1ની ઘોષણા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ બંને ફિલ્મોનું શૂટિંગ ફેબ્રુઆરીમાં જ શરૂ થઈ રહ્યું છે. E4U એન્ટરટેનમેન્ટની ફિલ્મોની મુખ્ય વિશેષતા એ છે કે દરેક ફિલ્મ એક નવી વાત અને અલગ સ્ટાઇલ સાથે પ્રેક્ષકો સમક્ષ રજૂ થશે. પ્રોડક્શન હાઉસનો મુખ્ય ઉદ્દેશ દર્શકોને એવું એન્ટરટેનમેન્ટ આપવાનો છે જે સંપૂર્ણ પરિવાર એકસાથે બેસીને માણી શકે. આ ફિલ્મો માત્ર ગુજરાતના થિયેટરો પૂરતી સીમિત નહીં રહે, પરંતુ તેને આંતરરાષ્ટ્રીય સ્તરે મોટા પડદે રિલીઝ કરવાની અને લોકપ્રિય ઓટીટી પ્લેટફોર્મ પર પણ લાવવાની મજબૂત યોજના છે, જેથી વૈશ્વિક ફલક પર ગુજરાતી સિનેમાનો વ્યાપ વધારી શકાય. નવી પ્રતિભાઓ માટે પણ આ પ્રોડક્શન હાઉસ આશાનું કિરણ છે. E4U entertainment pure ટેલેન્ટમાં વિશ્વાસ ધરાવે છે, જેથી નવા કલાકારો કે ટેકનિશિયનો પોતાની ક્ષમતા સાબિત કરી શકે છે. તેમને પ્લેટફોર્મ પૂરું પાડવા અને ટેકો આપવા માટે મેનેજમેન્ટ હંમેશા તૈયાર છે.
My name is Amit Vedala from E4U. I'm from USA. As a promoter, I bringing it two movies, Vaat Lagi and Chor Number One. So please go to theater and see this movie. I just bring the very good comedy movie with my best directors. So please and enjoy and see that movie as much you can. Thank you very much.
ખાસ કરીને કઈ રીતના વિચાર આવ્યો મૂવી લાઈનમાં આવવા માટે અને બે મૂવી સાથે અન્ય કેટલી મૂવી આવવાની છે?
આર્યો છેલ્લા 10 વર્ષથી મહેનત કરતો હતો કે ભાઈ, આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર એઝ અ પ્રોડ્યુસર રીતે હું આવું અને સારા સારા મૂવી લઈને આવું ને almost I come up with project around like 15 movies in 1 or 1.5 year with the sign up with all different directors with the different flavors.
મારું નામ પ્રેમલ ત્રિવેદી છે અને હું પણ યુએસથી બિલોંગ કરું છું. E4Uની અંદર અમે સાથે જોડાયેલા છે. Ambigramy કરીને અમારી કંપની છે, જે કો પ્રોડ્યુસર અને પ્રોડક્શનની અંદર પૂરી જવાબદારી લઈ અને E4Uના જેટલા બી મૂવી બનશે એની અંદર એક સાથે જ છે બધા. અને અમે એવું ઈચ્છીએ છીએ કે સારામાં સારું અને બને એટલું ક્વોલિટી વર્ક સાથે બધા જ નવા ફેસીસ અને આપણા જૂના જેટલા બી ટેલેન્ટેડ સારા સારા એક્ટર્સથી માંડીને એક્ટ્રેસીસથી માંડીને જે છે એ બધા જોડે ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા માગીએ છીએ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ઘણી આગળ જે અમારો વિઝન પ્રમાણે લઈ જવી છે, એના ઉપર તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટની જરૂર છે.
ખાસ કરીને બે મૂવી કોમેડી છે, બીજી કેવા પ્રકારની મૂવી રહેશે અને કેટલા સમયમાં?
બધા અલગ અલગ ઝોનરની અંદર અમે વિચારી છે. સમય તો કેવું છે કે અમારે જો 15 મૂવી સાઇન કરવાની પૂરેપૂરી ઈચ્છા છે 26ની અંદર, પણ એ સાઇન કર્યા પછી એનો મતલબ એવો નથી કે 26ની અંદર જ 15એ 15 રિલીઝ થશે. એટલે બધા જ ઝોનર અમે વિચારેલા છે, કંઈક અલગ કે થોડું ઓડિયન્સને બી ગમે અને સ્ટોરી લાઈન એવી વિચારીએ છીએ કે ભાઈ, અત્યાર સુધી જે વસ્તુ બની નથી એ અમે બધી ઓડિયન્સને બતાવવા માંગીએ છીએ. કોમેડી તો કોમન વસ્તુ છે, હવે હોરર કોમન થઈ રહ્યું છે આપણી ઇન્ડસ્ટ્રીની અંદર, પણ એવા ઘણા ખરા મૂવી છે, જેમ કે રોમાન્સ છે, એની અંદર બી જોવા જઈએ, એક્શન લેવલથી જોવા જઈએ, એ ઘણી બધી વસ્તુઓ છે જે અત્યારે પોસિબલ નથી થયેલી, પણ એ અમે વિચારી રહ્યા છે કંઈક અલગ કરીએ.